અલા લોબાન કીધું તું, એટલે કારીગરને ફોન કરજીએ તો મારા પ્લાસ્ટર થઈ જાય. વરસાદનું પાણી અંદર શું શું છે? આ કોરું થઈ ગયું અને આ લીલું થઈ ગયું. હવે ફોને નહીં મારી પાસે. આ ફોન હોત ને તો ભગાભાઈ નંબર હશે લોબાનો. ભગા પાસે જવું પડશે ફોન કરાવવા. એ લોબાન ફોન કરી તો એને કોણ વાળાને કરી. હું આ શું થાય રહ્યું? મકોડા બોલે રાખશું. અલા અલા ઠેકા બા, આ કેમ તમે મશ્કરી કરો છો?
હા સંજય, હે
હા, છે આ મશ્કરી કરો રે. અલ્યા અલ્યા, આ ઠેકો બા મશ્કરી કરવા આયા લાગે, મને એવું લાગે. અલા કેમ પડી ગયા? ઉભા થા, ઉભા. અલા ઉભા થા, કોટા હશે, કોટા હશે, ઉભા થા. આ ઠેકો બા ખાઈ ખાઈને કેટલા પાડા છે, આ શીખર ઝીચલું ખાય, પાડા જેવા થઈ ગયા. અરે અરે અરે, ઉભા નહીં થતા. લે અરે આજે ઠેકો બા એમ કો તમે લપી દો આમ કહું. મને લાગે ઠેકા બાન કો સટકી ગયું લાગે. નહીં કે આવી રીતે મશ્કરી તો ના કરતા, ડોહાઈ કઈડવા મળ્યા.
સંજય,
હા, અલા આ ટાળે નહીં, આ ટાળે નહીં. મને તો લાગે સટકી ગયું લાગે. મારે ભગા પાસે જવું પડશે. કેમ આમ થો? લપી દો કાંઈ. હા, અલા આવું પડશે મારે.
આ માર બેટું બાઈક એક ઝઘડો પેટ્રોલ થઈ ગયું.
ભગા,
હા, શું થયું દાદા? શું થયું? અલ્યા, આ ઠેગો મસ્તી ચમ કરે છે આવી?
હે
સટકી ગઈ લાગે.
કોણ છે?
હે, શું શું?
હે ભગા, હું છે ને મજાક કરું છું.
હા, મજાક
હવે એટલે મજાક ચીવી ખબર?
કે
સંજયની અભિયાન સંજય ધોડ્યો
પણ મૂર્ખા આવી ના હોય મજાક.
એટલે પણ મજાક કરું છું.
આ તો હું તો બીએ ગયો તો થોડીક ધક્કા મારે.
ગોંડાનો રોલ કર્યો કે એ તો ભલે પડી. હું મારે કામ છે, મારે કામ છે લે, મારે મોડ થાય.
ના બાઈક પેટ્રોલ પેટ્રોલ પેટ્રોલ.
હું શું કહું રહો, મારે હવે ઘરે જ આવશે.
હા હા,
અને તે બાઈક ચાલ લીધું છે.
હે, અરે લાયો હમણે.
હા, અને પાછો સંજય તાર કને આવવાનો છે.
ક્યાં હવે તો
દોડ્યો તો હોવે
તમે તો આમ.
દોડીને તાર કન કે ભગા કન જાવ છે મારે.
હા, ચમ મારે કેમ શું કર્યું?
હે મેં ઈચાડી ઈચાડી લીધું બોલ્યો એ તો અહીં જો મને તો અમુક વખત મેં તો એવું જાડું મંડળ પડ્યું તે આમ ને આમ બેસી ગયો, ઊભો જ ના થયો.
હા, એ એટલે આ ઈટાળી તમે મામને મન ના લાગી જાય તો આ તો બાર મિનિટ નહીં થઈ ગઈ બાબરા.
હે, બારમી થઈ ગઈ તાર તો ધોળ્યો છે.
હા, હવે તમારું નામ આવીશ, હું જ કહીશ કે છે.
હે શું પણ તારા કને આવે લો. અને તું હાથી હાથી હકીકત કહી દેજે, કેમ કે હું હવે કેવા જઈશ ને તો મને ખોટો મારશે.
હમ ના
એટલે હું તો હવે જઉં છું બાબર.
ક્યાં શું લેવા? હમ
હવે આજો મને મારવા આવશે એટલે સંજો રે, એટલે હું જતો રહું બાબર.
હા પાપા,
એટલે હવે કાલે આવીશ હું કે ને.
હા પાપા.
હોવે
અને કાલે એ છે તમારા ઘર છે, તમારે રહેતા હશો.
એટલે અહીંયા ઘરની વાત જ ના કરી.
હા,
અહીંયા કને પણ મારે બાબુમાં ભાઈબંધ કયા જી ઓય અહીંયા મારે ભાઈબંધ કેટલા છે?
ભાઈબંધ છે? એટલે ના હોય. શું નામ?
હે, મગતો, શકતો, હરખો, જગતો, લીલિયો, અમરાળો, બધા છે મારે અહીંયા ભાઈબંધ.
હા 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 હા. ભમરાળો
નામ છે આ.
એવા ન્યા હોય ના.
ઓય હું શું કહું, અહીંયા ભાઈ આજે.
હા,
અને હું શું કહું, અને પાછું તું કહી દીધી સંજય.
અને તમે શામાં જવાના? હા, અત્યારે પેટ્રોલ નખાવો, પેટ્રોલ નખાવો,
મારે મોડ થાય રો,
પેટ્રોલ નખાવો. ભાભર મેલાવો, ભાભર મેલાવો.
મારી મોડ થાય.
ઉભો રહે, ચાલુ કરવા દે, વાહ કરો. પેટ્રોલ લેવા જવું પડશે, પણ મારું બધું બાઈક ઢેઢું ના પડું છે.
અરે આ ભગા, એટલે મને બાઈક લઈને તું ઘર તો આવજે.
એટલે એટલે પણ પેટ્રોલ નથી.
હે, અરે આ બાઈક લઈને કેમ ફરે તું?
ઓય, ધક્કો મારે, ધક્કો.
હે, અરે મને કે ઓલો ઠેકો બાર ને, હે અલા સટકી ગયો અહીંયાનો તો.
હા, એટલે ના સરકે માર કે ના માર કે ના હતા.
અલા મને ઈટાળો માથે પડવા આવ્યા હતા. હે, તમારે પાસે તમે ધોડા આજે હું તો નેટ છોડે છું. એટલે કરે નતો રહ્યો હું.
ના, મારા બેટા ઓફર એ શું કરતા હતા ખબર?
હા, શેની એક્ટિંગ?
એ એક્ટિંગ કરતા હતા અને કે હું વઠાણ બીવડાઈને આવ્યો છું કે તારે કને આવવાનો હતો, પણ ભાભર જશે બે દાડા પછી આવવાના, અહીંયા ભાઈ બંને રહેવાના.
એક્ટિંગ કરતા હતા એમ? હા, અલ્યા મને ભેગા થયા હોત તો સારું હતું. બે રેડ્યા છે હજી વાર.
આ મને બીવરાયો, પહેલા તો મને બીવરાયો હતો.
હે, તમને બીવરાય
હોવે, મેં કીધું સટકી ગયો આ તો, કે મજાક કરતો હતો. લ્યા તું તો હા મારી કાંગરે નાખલો.
ચાલ
હું તો લ્યા ભમાયો, પણ મને ઈટાળ્યું તો આયા પછી આવી ઈટાળી.
એટલે આ તો પણ તને ધોળાયા તો કોને નીટાળી માથે ઉઠાઈ મને ઈટાળી લઈને માથે પડ્યો ને તો હું તો શું કર્યું ખબર છે?
ના, હું ધોલે નતો કોઈ. તું તો બીકો છે, હું તો અમને બહી ગયો તો ખાલી.
એટલે પણ આ બીજો ને તો શું કરે, અહીંયા હાથમાં લાકડો હતું, મારે હાથમાં લાકડું નહોતું, અહીંયા હાથમાં લાકડું હતું, લાકડો નહીં એટલે ઈટાળો હતો હાથમાં.
ના યાર ને અને તારે સરકી ગયું હો 100%.
એટલે આમાં ને એમાં માર નથી સર.
આ અને આ ઈટા લીધી ને મને તો અમને બેસી ગયો.
હા હા, એટલે આ તો આમને એમ નહીં બેઠો હોય, આ દિવાલ આપણે બેસી ગયો છે.
પછી કે અને દાતે દાતે આપણે બે દાતે દાતે આપણે મને ધોળ છોડીને ગયા બી.
હે, સોળ સોડી જા. એટલે મને તો અહીંયા કૂટો જ પડો હોય ઈટાળી નીટાળી.
હે, અને આપણે અહીંયા ગોતો ભાભર ને.
હું તો એવો ધોડે ને ઓલો ઓલા ઓલા સન્ના નથી વાઈડરી એ શીરું પાડીને આવ્યો.
હા, અને એ નામ ભાભર ભાઈબંધ છે, શું નામ ખબર?
હા હા
એકનું નામ ભમરારો, પછી એકનું નામ લાલો, અલા લાલો શું લીલો, લીલો.
હા, હોય
પછી એટલે એમ કીધું હતું મને.
હારું હેડ, હું જઉં કે તો બાઈક લઈને મેલો આવે ને મને તો બીક લાગે.
ના, આપણે પેટ્રોલ નખા મેલવાનું,
હે, તું ધક્કો માર, મું જવા
એ તું આ બે, હું પેટ્રોલ લેતા બસ તમે લો.
હે? હા, ઈ મોકો હારો મળે, તું જા.
પૈસા જ લાયા?
હા, પૈસા મારી પાસે ક્યાંથી હશે?
હા, તો ફોન પે નાખશો?
હે?
ફોન પે.
આ ફોન પે હું ચા વાપરું?
તો કઈ નહીં.
અલા, ફોન નહીં વાપરતો.
આ ફોન તો નથી ને હાસુ બાઈક.
હા.
ઓએ, આ બાઈક ઉપર લાવ્યું.
હે?
નવી લાવ્યું.
તો હારું, તું જા, મોય બેઠો.
હે?
ઓય.
પણ શું કરીશ તું પેટ્રોલ પૈસા વગર?
હે?
પેટ્રોલ ચાર લાખ.
એટલે પણ તું મને ઘરે મેળવા આ તો પૈસા.
હે?
હા.
હા, તું ધક્કો મારી દે, હું આમ પાછી લઈશ.
એટલે પણ ધક્કો ના મરાય.
તો?
તું ધક્કો માર તો હું શેલ માર્યું.
હે?
હા, હું શેલ આવી.
આ ત્યાં કેટલું છે?
હે? તો સારું, કેમ કેમ કરીશું?
હે, આ ગઈ.
હે?
ઠીક ઠીક છે.
ઠીક છે.
હોવે.
સારું, તું ધક્કો મારજે, હું ચેક કરું.
હા.
હે?
ના, ધક્કો ના મરાય.
તો ધક્કો તું પેટ્રોલ લેવા જા, હું બેહું.
હા.
હે, તારા બાઈક ની હવે મચ્છરી ની બેહવા હે?
આ બેઠો. આ બેઠો.
તો રૂમાલ લાવીશ કે?
જમાઈ લાગ.
હે?
હું લાવતા.
તો તું પેટ્રોલ લઈ આ, હું બેઠો.
હું હટાવું.
અરે હટાવ દે, બસ મારે જવાનું છે.
આ મારું SB Bodhan આ.